को आलम ये सारा।
सूरज को हुई।
સો અમે લોકોએ જરા પણ પ્રેક્ટિસ કરેલી નહોતી, તેમ છતાંય અમે થોડી ઘણી ટ્રાય કરી છે ને એ લોકોએ તો થોડા દિવસ પ્રેક્ટિસ બી કરેલી હતી. અમને તો પ્રોપર સોંગ બી નહોતું આવડતું, તેમ છતાંય કહેવાય ને કે ભાઈ, માંડવિયા અને જાનિયા એકબીજાને સામે સામે ટક્કર તો આપવી જ પડે, એટલા માટે અમે પણ થોડી ઘણી ટક્કર આપી જ દીધી. અને કહેવાય ને કે ભાઈ, ટ્રાય કરવી, કોશિશ કરને વાલે કી કભી હાર નહીં હોતી. અમે એ વાક્યને ધ્યાનમાં રાખીને થોડી ઘણી કોશિશ કરી અને ઓફકોર્સ એ લોકો જીત્યા કહેવાય, કેમ કે એ લોકોએ તો પ્રેક્ટિસ કરેલી હતી અને એને એ છોકરીએ અમારી સામે બેસ્ટ પણ ડાન્સ કર્યો, તો મને ખૂબ જ ગમ્યું. અને તમને મારો ડાન્સ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો.
જમાઈ મારી
જો બધા બહુ થાકી ગયા છે, સેટ બેટ બધું કાઢી નાખ્યું છે, મેકઅપ એ રિમૂવ કરી નાખ્યો છે. હવે જવું છે નાવા માટે. રાહ જોઈને બેઠી છું. કપડાં વપડા અહીંયા બ્લેક મૂક્યા છે. બાથરૂમમાં એક નાનકડો એવો છોકરો ગયો છે, તો હું કે થોડીક વાર રાહ જોઈને બેઠી છું, પછી નાહી લઉં અને પછી કપડાં જલ્દી ચેન્જ કરી લઉં. ગજબ થકાઈ ગયું. મારું પર્સ મેં કોકને આપ્યું છે, મારા ઘરના સદસ્યને જ તે સાચવવા માટે, અને હવે મને યાદ નથી આવતું કે મેં ક્યાં મૂક્યું છે એ. બધાને પૂછું છું, બધા ના પાડે, અમારી પાસે નથી. હવે મગજ છે ને બહુ ઓલું થઈ ગયું છે. જોવો હવે શું થાય, ક્યાં મૂક્યું હશે. બધાને મેં ફોન કરી કરીને પૂછ્યું, કોઈની પાસે છે જ નહીં મારું પર્સ. હવે ખબર નહીં મેં ક્યાં મૂક્યું હશે. મગજ ચકડિયા ચડી ગયું હે. જોવી હવે નાવાની બાકી ને ગરમી બહુ જ થાય છે. આવા થઈ ગયા જો ઘડીક વારમાં. મળીએ, હાલો નાઈ ધોઈને. જો ગાઈઝ, અહીં કેવી મસ્ત કાચી કાચી દ્રાક્ષ છે. જો જો, અરે વાહ, અમાર સોનું જો. લાલે મનદેવ, કાચી દ્રાક્ષ બહુ મજા આવે, ખાટી ખાટી મસ્ત હોય. ખાઓ ખાઓ. હાલો બધા કાચી દ્રાક્ષ ખાવા માટે. વાગવામાં થયા છે 1 અને હજુ બધા રાસ દાંડિયા રમી રહ્યા છે. અહીં કોઈ થાકે એવું જ નથી, કેમ કે થોડોક વરસાદ આવી ગયો હતો એટલે ને અડધેથી અડધેથી પછી છે ને, શું કહેવાય, બંધ કરી નાખ્યું હતું, તો બાકી રહી ગયું. હવે પાછું ચાલુ કર્યું. જો બધાને બતાવું. અમે નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ ને આ મારું પર્સ મળી ગયું છે, મારી મમ્મી પાસે જ હતું. બહુ મજા આવી ગઈ છે. અને હવે અમે રમવા જાવી. હાલો બતાવું. જો અમે ચોલી બધું ગાડી મૂકી દીધું, અહીંયા પપ્પા લોક મારે છે ગાડીને, હવે ન નીકળે. સાફા બાફા પણ હારા બાંધા હો. આમ જો આ બધા ખરા બપોરે 1:30 વાગે ગાંડા થયા જો.
અને મારી સૂચનાનું દરેકે પાલન કરવાનું છે. જે મારી સૂચનાનું પાલન નહીં કરે એને એના પાડોશીના હમ છે.
અરા રા રા રા.
મુંબઈથી ગાડી હેડી દે.
આ
મુંબઈથી ગાડી હેડી દે લાલા. ગાડીમાં કોણ કોણ આવ્યો રે હો લાલા. ગાડીમાં કોણ કોણ આવ્યો રે હો લાલા.
2 વાગ્યા 2. સો અમે લોકો રમી રમીને થાકી ગયા. હવે મંડપ નીચે ઘડીક વાર બેસવા માટે આવી ગયા છે. મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, મજા પડી ગઈ. જો જામી ગઈ, જામી ગઈ. બહુ રમ્યા, કેટલા 1:30 વાગ્યા સુધી રમ્યા બધા. અમે બધા 1:30 વાગ્યા સુધી. હવે જો મંડપ નીચે બેઠા છે બધા, અમારું ગ્રુપ આખું. દેખો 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 ઇધર.
ભઠ્ઠી થઈ ગઈ બે વખત.
અમારી જીગલી અહીં બેઠી છે. જયરાજ, જયરાજસિંહ. હા, મનીષાબેન બેઠા છે અહીંયા. બસ હવે ખાવાનો ટાઈમ થઈ ગયો. જે કામ માટે આવ્યા છીએ ઉસ પર ફોકસ કરેંગે.
એ વાહ, આમ જો કેવી મસ્ત મસ્ત કેરી છે, જો જોઈને હે ને મોઢા પાણી આવી જાય. ये देखो ગાઈસ, ये देखो, क्या बात है, देखો. આમ જોતા વેત જ છે ને કેરી, જોતા વેત જ મોઢામાં પાણી આવી જાય એવી કેરી હે બાપુ. અમારે ક્યાંય આંબો જ નથી ક્યાં. ભૂખ બહુ લાગી છે, પણ આમ લાડુ પાડી કે આમ લાડુ પાડી? હાજી, આ બાજુ જમવાનું છે અને આ બાજુ કેરી છે. પેલા તો ખાટામાં મન જાય. ખાઈને આવ્યા બાપા તમે? ખાધું? જે કામ કરવા માટે આવ્યા હતા એ પૂરું કર્યું ને? હજી બાકી રહી ગયું, પણ થાળીમાં કાંઈ નથી. ये हमारा फुई का लड़का है, हमारा बड़ा भैया। જાઓ જાઓ બાપા જાઓ. આમ ઉપર જો હરેશભાઈ, કામ જો કાચી કેરી તો જો તું કેવી સરસ છે. सो हमारा खाना आ गया है, ये देखो, हम सब लोग खाना खाने के लिए बैठ गए हैं। देखो देखो देखो, આ ભાઈ શ્રી છાસ લઈને આવ્યા છે અહીંયા. જો જે કામ માટે આવ્યા હતા ફાઇનલી અમારો મેળી પડી ગયો છે, કેમ કે અમે સ્પેશિયલ ખાવા માટે જ આવ્યા હતા. અને હવે એમ બધા ખાઈ લે. ખાવા આવ્યા હતા ને આપણે? મને ખાવા આવી હતી ને? શું કામ આવ્યા હતા? કોઈ ખાણે કે દેવું રે. હા, ભાઈગા ભાઈગા. હા, જામુન મેં બે લીધા. જો બધા એક આપતા ને, મેં કીધું ભાઈ એક એક્સ્ટ્રા આપો, બે લીધા, કેમ કે આપણા તો છે ફેવરેટ. હાલો બધા જમવા માટે. તો જો આયા હે ને બધા ખાઈ ખાઈને હવે હુઈ ગયા. અમારે બધાને ખાઈને હુવાની આદત છે ને, તો હારો પંખો મળી ગયો તો બધા હુઈ ગયા મસ્તીના, પપ્પા ને ભાઈ ને બધા. અને એમ બધા જો હવે અહીંયા આરામ કરવા માટે ઘડીક વાર આવી ગયા છે. એમ બધા ઘડીક વાર અહીંયા આડા પડી ગયા. તો વાગ્યા છે 4. અમે બધા જો સોડા પીવી છીએ. હાલો બધા સોડા પીવા માટે. આ બધા પી ગયા ને મારે હજુ ભરેલું છે બસ, કેમ કે અત્યારે ચા નો હાલે એટલા માટે સોડા પીવા માટે આવ્યા છીએ. જો અરે રાઈ જો અંકિત તો આ બાજુ જોતાય નથી. એ જમાઈ જમાઈ તો શરમાય છે બાપા. હાલો બધા સોડા પીવા. જો અહીંયા બધા જો ચા પાણી પીવા માટે બેસી ગયા છે. એમ બધા સોડા પીધી ને આ બધા ચા પીવે. દેખો અમે તો સોડા પીધી. તમારા માટે સ્પેશિયલ ઘાટી રગડા જેવી ચા બની. એમને પી ગયા બધાને પેલા.
મને તો જામશે જ નહીં.
પી લીધી અમને તો. આજે ઉપર ઉપર જો, આ તારી આમ જો. હવે બધાની વિદાય થઈ રહી છે. બધા ઠેલકા લઈ લઈને રેડી થઈ ગયા. એ દેખો, ઠેલા ઠેલા ને ઠેલા બધી બાજુ. હા, શું કરવી છે? હા, તો મારી ગાડીમાં પડી છે મારી થેલી, એકાદી લઈ લે. હાલો, બધા નીકળે ને. વરસાદ એવો અંધારો છે ને એટલે ફટાફટ બધા નીકળી રહ્યા છે. વરસાદ ન ભેગો થાય તો સારું. હાલો, ફટાફટ જાવી હવે. દેખો, આ હાલ દેખો, આવે ત્યારે જાય ત્યારે આવું. હાલો દર્શિતા બેન, જાવી હવે. તમારી વિદાય જોવા અમે નહીં રેવી. મેં કીધું જોતી આવું. ઓહો હો. હાલ હવે જો દુલ્હન બેનની વિદાય થઈ રહી છે ને, હવે આપણે હે ને નીકળીએ ઘર તરફ. ચાલો ફટાફટ ફૂર. સો વાગવામાં થયા છે 5:30 અને બહુ બધો વરસાદ આવી ગયો હતો, એટલે અમે અમારે એક રિલેટિવના ઘરે રોકાઈ ગયા હતા અને હજુ અમે ઘરે પહોંચ્યા નથી કે બહુ બહુ વરસાદ આવી ગયો, બધે પવન ને વાવાઝોડું ને એવું બધું હતું. એટલે પછી જો હજી વાડીમાં બધે પાણી ભરાઈ ગયા અને હજી થોડો ઘણો વરસાદ આવે પણ ફટાફટ અમે નીકળી ગયા. અને વિદાય જો અમે તો ન રહ્યા. આમ જો પાણી દેખો ગાઈસ, દેખો કેટલું પાણી ભરાણું વાડીમાં, વચ્ચે વચ્ચે પાણી ભરાઈ ગયા છે. સો આવો રહ્યો અમારો આજનો દિવસ, વરસાદ ને વાવાઝોડા ને બધાની સાથે. ઉનાળામાં લગ્ન કરાય જ નહીં, પણ હવે હતા એટલે પછી રિલેટિવના હોય તો જવું પડે, આવું બધું થાય. તો કાંઈ વાંધો નહીં, વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને આવા બધા બીજા નવા વિડીયોઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, bye.